હિંમતનગર શહેરના અતિ ધનાઢ્ય કોમ્પ્લેક્સ અમરસિંહજી શોપિંગ મોલમાં ધ બિગ બુલ ફેમિલી ફાઇનાન્સ કંપનીની ઓફિસ ખોલી સાબરકાંઠા જિલ્લા સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારમાંથી રોકાણકારોને ઊંચા વ્યાજની લોભામણી લાલચો આપી પોતાની પેઢીમાં રોકાણ કરાવીને ઓફિસરના શટર પાડી દઈ પોંજી સ્કીમ ચલાવનાર ઇસમો ભૂગર્ભમાં. આમ પોંજી સ્કીમ ચલાવનાર ઇસમો ભૂગર્ભમાં ઉતરી જતા રોકાણકારોમાં ફફડાટ ફેલાયો છે. આ અંગે મળતી વિગતો અનુસાર હિંમતનગર તાલુકાના જામળા ગામનો શખ્સ જગદીશગીરી ગોવિંદગીરી ગોસ્વામી અને તેના મળતિયા એજન્ટ વિપુલસિંહ ચૌહાણ ગામ સરોલી, આ બંનેએ ભેગા મળીને સાબરકાંઠા જિલ્લામાંથી રોકાણકારોને 7% ઊંચા વ્યાજની લાલચ આપી વ્યાજ તેમજ મૂડી પરત ના આપી ઓફિસરોને તાળા મારી દઈ ભૂગર્ભમાં ઉતરી ગયા છે. લોકમુખે ચાલતી ચર્ચા અનુસાર આ ઈસમો પોતાની આગવી વાકછટાથી લોકોને લલચાવી ફોસલાવી 7% ઊંચા વ્યાજની લાલચ આપી રોકાણકારોના કરોડો રૂપિયાનું ઉલાળ્યું કર્યું ભૂગર્ભમાં ઉતરી ગયેલ છે. રોકાણકારો પૈસાની ઉઘરાણી માટે ફોન કરે છે તો વિપુલસિંહ ચૌહાણ ફોન ઉપાડતો નથી અને વાયદા ઉપર વાયદા કરી અવરી ધાકધમકીઓ આપે છે, જેથી રોકાણકારોમાં ફફડાટ ફેલાયો છે. આ અંગે એક રોકાણકાર રણવીરસિંહ ઇન્દ્રસિંહ ચૌહાણે રેન્જ આઈજી ગાંધીનગર અને ડીએસપી કચેરી સાબરકાંઠા તારીખ 11/6/2025ના રોજ અરજી આપી હોવા છતાં હજુ સુધી રોકાણકારને કોઈ ન્યાય મળ્યો નથી. તો શું પોલીસના એજન્ટો હોવાથી કંઈ કાર્યવાહી થતી નથી કે શું? આવા તો કેટલાય રોકાણકારો છે જે હજુ સુધી બહાર આવ્યા નથી. લોકોના રૂપિયા માલિક જગદીશગીરી ગોવિંદગીરી ગોસ્વામીને તેના મળતિયા એજન્ટ વિપુલસિંહ ચૌહાણ જેવા સ્થળોએ મોજ કરી દે છે. રોકાણકારો કહે છે કે જો અમને ન્યાય નહીં મળે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આગળ પીએમ ઓફિસ સુધી પણ જઈશું. જિલ્લા પંચાયત પૂર્વ પ્રમુખ રાજેન્દ્રસિંહ કુંપાવતે પોતે સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ મૂકી રોકાણકારોએ બહાર આવવા તેમજ કાનૂની લડત માટે પોતે જાતે મદદરૂપ થવા માટેની જાહેરાત પણ કરી હતી.
મારું નામ ચૌહાણ રણવીરસિંહ આઈ ચૌહાણ છે. હું બલવંતપુરા ગામનો વતની છું. Big Bull family Goswami, ત્યાં મેં રોકાણ કરેલું હતું અને એ પણ વ્હાઇટ ચેકથી એન્ટ્રી આપેલી હતી. ઉપરનું બીજું મેં રોકડું આપેલું છે. વારંવાર ધક્કા ખવડાવતો, ભાઈ આજે પૈસા આલું, કાલે આપું, આજે આલું. મેં 16/6એ પોલીસ સ્ટેશન એસપી સાહેબને મેં લેખિતમાં ફરિયાદ આપી છે. હજી હજી કોઈ પોલીસે ફરિયાદ દાખલ હેડે કરેલી નથી. મેં વારંવાર રજૂઆત કરું છું. પોલીસ સ્ટેશન 3-4 વખત પણ જઈ આવ્યો. આજ આવો, કાલે આવો, આજ આવો, કાલે. પોલીસ વારંવાર મને ધક્કા પણ ખવડાવતી હોય છે. પણ ખરેખર કોઈ અંદર કોઈક ભીનું સકેલાયું લાગે છે મને. અંદરથી આપણે જોઈએ તો ખરેખર અંદરથી કોઈ મિલીભગત લાગે છે. પણ જે ગોસ્વામી રહ્યા છે એ પણ મિલીભગત છે. અંદર અંદર કોઈ વ્યવહાર થયો એવું મને લાગતું હોય છે. વારંવાર આપણે રજૂઆત કરવાથી આજે હું ભોગ બનનારો વ્યક્તિ છું. હું એક ખેડૂત છું. ખેડૂતોને કઈ રીતના પસીનાના પૈસા હોય છે એટલે આપણે પોતે જાણીએ છીએ. પણ આ લોકોને વારંવાર આપણે રજૂઆત કરી છે કે ભાઈ ગમે તે કંઈનો નિકાલ લાવો, ગોસ્વામીનો નિકાલ નિકાલ લાવો. વારંવાર આપણે કહીએ છીએ, એના મળતિયાઓ એજન્ટ, મળતિયાઓ જે એજન્ટો છે, એ એજન્ટ તરીકે એક વિપુલસિંહ કરીને હતો, એક બીજા બે ત્રણ એજન્ટો છે, ચાર પાંચ છ સાત આઠ એજન્ટો છે. મેં નામ જોગ ફરિયાદ આપી છે, આપણે નથી આપી એવું નથી, તો પણ આ લોકો ગોળ ગોળ ફેરવતા હોય છે. આજે પૈસા લે, કાલે લે, આજે લે, કાલે લે. ઓમના વિરુદ્ધમાં કાયદેસર કાર્યવાહી થવી જો. મારા જેવા તો ઘણા લોકો એવા છે કે પોતે ભોગ બનેલા છે. એમના વિરુદ્ધમાં હું તો કહું એસપી સાહેબને પણ મારી નમ્ર વિનંતી છે કે આવી ફ્રોડ જે સ્કીમ ચલવે છે, જે આ ફ્રોડ બિગ બુલે ફ્રોડ સ્કીમ ચલવી છે, એ અન્ય એક બીજી એક ફાઇનાન્સ છે, એ પણ આવી ફ્રોડ કે સ્કીમ ચલવે છે, એના પર પણ અરજી થયેલી છે. આવી બીજી ફાઇનાન્સ છે, એના વિરુદ્ધમાં પણ ગુનો દાખલ કરો અને બિગ બુલ પર પણ ગુનો દાખલ થવો જોઈએ. અને હજી પણ હું એસપી સાહેબને પણ કહેવા માગું છું આ ઇન્ટરવ્યૂ મુજબથી, અને મીડિયાને પણ હું કહું છું કે ભાઈ ચલવો, તમે દરેક ટીવી ચેનલ પર ચલવો અને એના વિરુદ્ધમાં કાયદેસર ગુનો દાખલ કરો. અને કાયદેસર ગુનો થાય તો પબ્લિક જે પણ ભોગ બની છે એ પબ્લિક બહાર આવશે. પણ સાબરકાંઠામાં મને લાગે છે સૌથી વધુ મોટું મોટું કૌભાંડ થયું હોય તો આ બિગ બુલમાં થયું હશે. એ માટે.